ગુજરાતના સસ્તા અનાજના સંચાલકોની આજથી હડતાળ, પડતર માંગણીઓને લઈ રાજ્યની સત્તર હજાર દુકાનોને લાગ્યા તાળા. ગુજરાત રાજ્ય એફપીએસના બંને સંગઠનો દ્વારા નવેમ્બર મહિનાના અસહકાર આંદોલનની જાહેરાત કરી છે. રાજ્યના સત્તર હજારથી વધુ સસ્તા અનાજના સંચાલકોએ એક નવેમ્બરથી હડતાલ પર જવાની જાહેરાત કરી છે. કમિશનની રકમ, વિતરણના નિયમો સહિત વિવિધ પડતર પ્રશ્નો અને માંગણીઓને લઈ એક નવેમ્બરથી રેશનનું વિતરણ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે.
દુકાનદાર મિત્રો, સરકાર તરફથી અને આપણા વેપારીઓમાં પેદા થયેલા અમીચંદો આપણું આંદોલન તોડી પાડવા માટે દુકાનદારોને ગેરમાર્ગે દોરવા ખોટા સમાચાર પસાર કરી રહ્યા છે. કોઈ પણ વિડીયો ચેનલમાં કે કોઈ પણ ટીવી ચેનલમાં આપણે આંદોલન સમાપ્ત થયાનું જણાવેલ નથી, એટલે કોઈ પણ દુકાનદાર આવા સમાચારોથી ભ્રમિત થતા નહીં. આપણો આંદોલન સતત ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વોટ્સઅપ મેસેજ ઉપર સચિવશ્રી સાથે સમાચારની આપલે થઈ, એમાં મેં સ્પષ્ટ જણાવી દીધું છે કે વધારાની પ્રવૃત્તિ કરવા દુકાનદાર બંધાયેલો નથી અને હાઈકોર્ટમાં હું આવો એક કેસ જીતેલો છું. આવું મેં સ્પષ્ટ જણાવ્યું, જે આપણા ગુજરાત એફપીએસ વિઘ્નહર્તા ગ્રુપમાં મેં મૂકેલું છે. એટલે કોઈ પણ દુકાનદાર આવી વાતોથી ભ્રમિત ન થાય. આંદોલન ચાલુ છે, અડીખમ રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. ધન્યવાદ.